હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujaratના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું આપણે સૌપ્રથમ રાજકોટથી. તો થોડા સમય પહેલા rajkot જિલ્લાના ગોંડલ તાલુકાના ribda ગામે આવેલા અનિરુદ્ધસિંહ જાડેજાના ribda પેટ્રોલિયમ નામના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરવામાં કરાવનાર મુખ્ય સૂત્રધાર હાર્દિકસિંહ જાડેજા પોલીસના હાથે ઝડપાઈ ચૂક્યો છે. આ તકે વાત કરીએ તો ગત 24 જુલાઈના રોજ રાત્રિના લગભગ 1 વાગ્યે ગોંડલ તાલુકાના ribda ગામે આવેલા અનિરુદ્ધસિંહ જાડેજાના ribda પેટ્રોલિયમ નામના પેટ્રોલ પંપ પર બે બુકાનીધારી યુવકો દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જે બાદ સમગ્ર ઘટનાની જાણ rajkot ગ્રામ્ય પોલીસ સ્ટેશનને કરી હતી અને rajkot ગ્રામ્ય પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. અને સાથે જ અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર થયેલી ફાયરિંગની સમગ્ર ઘટનાની જવાબદારી હાર્દિકસિંહ જાડેજા નામના એક યુવક દ્વારા સોશિયલ મીડિયા મારફતે સ્વીકારવામાં આવી હતી. જે બાદ rajkot રૂરલ પોલીસની એલસીબી ટીમ દ્વારા ગત 1 ઓગસ્ટના રોજ ઉત્તર પ્રદેશમાંથી ઇરફાન દ્વારા ઉર્ફે સીપા મોહમ્મદ કુરેશી, અભિષેક જિંદાલ, પ્રાંશુ કુમાર જિંદાલ અને વિપિન કુમાર વિરેન્દ્રસિંહ જાટ નામના 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. સાથે સમગ્ર ગામના 18 દિવસ બાદ ફાયરિંગ હુમલાના માસ્ટર માઇન્ડ હાર્દિકસિંહ જાડેજાની એસએમસી એટલે કે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કેરળના કોચીથી ધરપકડ કરવામાં આવી છે. ત્યારે હાલ હાર્દિકસિંહને સુરતના રાંદેર પોલીસ સ્ટેશનના ગુનામાં નાસતો ફરતો હોવાથી રાંદેર પોલીસને સોંપવાની કામગીરી એસએમસી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. જે બાદ ribda ખાતે કરેલી ફાયરિંગની ઘટનામાં rajkot જિલ્લાના ગોંડલ તાલુકા મથકે નોંધાયેલા કેસમાં ધરપકડ કરવામાં આવશે. તો હવે આપણે વાત કરીશું જેતપુરની. તો